જંબુસર શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા શિવજી કી સવારી નગરમાં ફરી. જંબુસર નગરના શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા ગત વર્ષની જેમ ચાલુ સાલે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે દેવના દેવ મહાદેવની શિવજી કી સવારી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી. સદર શિવજી કી સવારીનો જોગનાથ મહાદેવ મંદિર ખાતેથી આરતી કરી પ્રારંભ કરાયો, જે જંબુસર નગરના ગણેશ ચોક, ઉપલે વાટ, કોટબારણા મુખ્ય બજાર, કંસારા ડોળ પટેલની ધર્મશાળા, કાવા ભાગોળ, લીલોતરી બજાર થઈ પરત જોગનાથ મહાદેવ મંદિર ખાતે શોભાયાત્રા આવી પહોંચી હતી અને સમૂહ આરતી કરવામાં આવી. શિવજી કી સવારી કોટ દરવાજા ખાતે આવી પહોંચતા જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા મહાદેવજીને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. આ સહિત જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, પીઆઈ એવી પા મહામંત્રી બળવંતસિંહ પડિયાર દ્વારા શિવજી કે સવારીનું સ્વાગત સાથે દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે જંબુસર નગર અગ્રણીઓ ચંદ્રકાંતભાઈ પટેલ, વિરેનભાઈ શાહ, નગરપાલિકા સદસ્યો કાછા પટેલ, સમાજ અગ્રણીઓ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
શિવશક્તિ ફાઉન્ડેશન જંબુસર ખાતે જંબુસરમાં દ્વિતીય વર્ષમાં શિવશક્તિ શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. જંબુસર જોગનાથ મહાદેવ ખાતેથી આ શોભાયાત્રા શિવજી કી સવારીની નીકળી જંબુસરના રાજમાર્ગો પર ફરી અને જંબુસર ગણેશ ચોક ખાતે તેની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. તો આ પૂર્ણાહુતિમાં મહાઆરતીનો કાર્યક્રમ શ્રી આપણા પરમ પૂજ્ય ડીકે સ્વામીના હસ્તે રાખવામાં આવેલ છે. તો ભાવિ ભક્તો તેમજ જે ધર્મપ્રેમી જનતા છે તેનો લાભ લે અને આ ફાઉન્ડેશન દ્વારા મહાપ્રસાદીનું આયોજન કાછિયા પટેલ વાડીમાં રાખવામાં આવ્યું છે, તો દરેક ભાવિ ભક્તો તેનો લાભ લે એવી અભ્યર્થના. ઓમ નમઃ શિવાય.